હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? Welcome to my channel Storiesofgujjucanadian. So પહેલાં તો સોરી કે આટલા બધો ટાઈમ થઈ ગયો, I guess one week થઈ ગયું, મેં કોઈ પણ બ્લોગ નથી મૂક્યો. બટ અહીંયા લેન્ડ કર્યા પછી દિલ્હીમાં I guess ત્યાંથી સ્ટાર્ટ થયું હતું throat pain, hoarseness of voice, cold. So એમાં થોડી તબિયત ડાઉન થઈ ગઈ હતી એન્ડ જેટલેગ પણ હતો. So that's why I couldn't make any vlog and reel. So I want to tell you that today at my in-laws house we are celebrating, like આપણે કહીએ ને કે રાંદલ તેડ્યા છે મારી ઢીંગલીના, અને સાંજે સત્યનારાયણ ભગવાનની કથા પણ રાખી છે. સો આજે હું તમને બતાવું કે અહીંયા કઈ રીતે બધા રાંદલ પણ કરે છે અને કથા કરે છે, જે ટોટલી કેનેડા અથવા કોઈ પણ એનઆરઆઈ કન્ટ્રીમાં ડિફરન્ટ જ હોય છે situation and scenario. So let me show you. ને એના માટે હું ટુ વિડીયોઝ બનાવીશ. એક પાર્ટ વનમાં રાંદલની પૂજા વિધિ અને પાર્ટ ટુમાં સત્યનારાયણ ભગવાનની પૂજા, કથા, વિધિ અને સ્નેક્સ પણ રાખ્યો છે અમે લોકોએ. સો હિયાનને તો બહુ જ મજા આવી અને અમે લોકોએ ખૂબ એન્જોય કર્યું. So stay tune.
માતાજીને હવે અબીલ ગુલાલ કંકુ વાળો ફૂલ અંદર મૂકી દો. પાન માથે મૂકી અને 5 વાર ફૂલ માથે પાણી ચડાવો. એની અંદર અબીલ ગુલાલ ને
હાલો હવે બીજી દીદીનો વાર.
બાજુ કેવું કરે છે બધાને ગર્લ્સને?
જમણો પગ રાખો.
ઉપર રાખ, ઉપર રાખ તમ તાર.
હા,
બીજો પગ ઉપર રાખ, બીજો પગ ઉપર રાખ.
થોડોક બહાર રાખો.
બસ, બે પગ ઉપર રાખ. બસ રે, બસ રે.
ગર્લ્સની પૂજા કરવાની પહેલા, ઓકે?
જો દીદીને કરે પછી પાછું કરું.
અને પછી એમને જમાડવાનું, પછી ગિફ્ટ આપવાનું.
લે રેડ. હા, જરીક મારા આવું તો છે.
હા, લાવ, લાઈ કર દઉં. રીતુ,
જો દીદીને કરો હવે ચાનો પગે.
જા ઓલ લાઈનમાં બેસી જા. હવે નહીં કોઈ મારે, જા. ઓલ લાઈનમાં બેસી જા એટલે તમે કોઈ ન મારો બટા, જા. એ આખા ગામને મારે એવી છે, અમને ખબર હોય.
હા બાપા.
બહુ ભરાડીશ બાપા. સૌથી નાની તું સા આવતી રહે. આવતો રે નાના નાના કશું અહીંયા આવતી રે બટા. હાલ. ચંપલ કાઢીને આવતી રે, ચંપલ કાઢ નહીં. હવે નહીં મારે બે.
છોકરીઓને પગ ધોઈને પાણી પીવાનું, એમની પૂજા કરવાની કુંવારિકાની, અને પછી એમને જમાડવાના. તો આજે જમવામાં અમે લોકોએ ચણાનું શાક, બટાકાનું શાક, રાંદલમાની ખીર, બે પડવાળી રોટલી, ખમણ, પાપડ, દાળ અને ભાત રાખ્યા છે.
હવે ન મારતો બટા.
તો બધી જ છોકરીઓને આવી રીતે જમાડ્યા પછી અમે ફ્રૂટ્સ આપ્યા હતા અને હિયાને બધાને જ
આમ બેઠી ગણ જોઈ. ઈ મેં ગણી.
બધાને આપી હું આપું.
ગિફ્ટ આપ્યું, જે અમે ગુડી બેગ રેડી કરી હતી.
આને દે એક, આને પેલા દે.
તો હિયાનને પણ ખૂબ જ મજા આવી બધાને જમાડવાની અને બધાને ગિફ્ટ્સ આપવાની સ્પેશિયલી.
હા, એક
સો યા, આવી રીતે રાંદલની પૂજા થાય છે. એન્ડ આ અમે બંને દેરાણી જેઠાણી છીએ, અમે લોકો કથા માટે રેડી થઈ ગયા છીએ. So stay tune for the second vlog for સત્યનારાયણની કથા. And don't forget to subscribe my channel, Storiesofgujjucanadian. Bye.